રાજકોટ મહાનગરપાલિકા મનપાનું બુલડોઝર ધણધૂણ્યું. વોર્ડ નંબર સત્તરમાં આવેલા યોગેશ્વર શેરી નંબર ત્રણમાં ટીપી રોડ ખુલ્લો કરવામાં આવ્યો. બિનકાયદેસર બાંધકામો પણ દૂર કરવામાં આવ્યા. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ત્રણ મહિનાની ફોલોઅપ લેવા છતાં લોકો ધ્યાને ન લેતા કાર્યવાહી સમયે પોલીસ અને લોકો વચ્ચે બોલાચાલી.
A P Patel, Assistant Town Planning Officer, રાજકોટ મહાનગરપાલિકા, વોર્ડ નંબર સત્તર, ટીપી સ્કીમ નંબર દસ, રાજકોટ.
શું કહેશો સર?
તેનો આ ટીપી રસ્તો છે, પંદર મીટર ટીપી રોડ છે, એટલે કે પચાસ ફૂટ પહોળાઈનો. તેની અંદર વર્ષોથી ગેરકાયદેસર બાંધકામો આ રસ્તાની વચ્ચોવચ કરેલા હતા. તેને આપણે રસ્તો ખુલ્લો કરવા માટે દૂર કરી રહ્યા છીએ. આજુબાજુના કારખાના અને રહેવાસીઓને કાયમ માટે આ અવર જવર માટે પ્રશ્ન થતો હતો, જે વારંવાર રજૂઆતોને ધ્યાનમાં રાખીને આપણે દૂર દૂર કરેલ છે.
હા સર, કેટલા મકાનો
અંદાજે આખા મકાનો પાંચ સાત છે અને સાઈડના જે પહોળાઈમાં જે દોઢ મીટરથી વધારે, દોઢથી ત્રણ મીટર સુધીના જે દબાણો છે બે બાજુ, એવા અંદાજે પંદરથી વીસ છે.
હા, આ લોકોને શું કઈ નોટિસ આપવામાં આવી છે કઈ?
અગાઉ નોટિસો તો વર્ષોથી આપવામાં આવેલી છે, વખતો વખત નોટિસો, અને આ હમણાંનું પણ છેલ્લા ત્રણ મહિનાથી સતત ફોલોઅપ લેવામાં આવતું, બરાબર? છતાં આ લોકો કઈ એમને એમ કે ભાઈ, આ કઈ કરવાના જ નથી, વર્ષોથી કરે છે, એમ નોટિસ આપશે ને એમને એમ ચાલે રાખશે.
હા સર, કયો વિસ્તાર આવેલો, કયો રોડ આવે?
અને પરમેશ્વર અને અ, યોગેશ્વર ઇન્ડસ્ટ્રીઝ લગતનો વિસ્તાર કહેવાય, વોર્ડ નંબર સત્તર.
હા, કયો રોડ આવે ટીપીમાં?
ટીપી પંદર મીટર ટીપી રોડ છે.
ઓકે.